Guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો આજે છે ને મસ્ત રેડી થઈ ગયા છે, કુર્તી બુર્તી પહેરીને, કેમ કે જવાનું છે મંદિરે દર્શન કરવા સાળંગપુર. ભાઈને લોકો જતા હતા તો કાલ મને ફોન આવ્યો કે ચલ તું બી. મેં કીધું ચલો, સેટરડે છે એટલે દાદાના દર્શન બી થઈ જશે.
એક ટોમ એન્ડ જેરીનો
તો જો
એ ટોમ એન્ડ જેરીનો વિડિયો આવ્યો હતો.
Gishu આવે છે, બે ચોટી વાળીને રેડી થઈ ગઈ છે.
બે ચોટી નહીં, બે ચોટી નહીં,
Mitu નથી આવતી, મિતુને વાંચવાનું છે, એક્ઝામ છે એટલે નથી આવતી.
ત્રણ ચોટી વાળી છે.
ત્રણ ચોટી.
ત્રણ ચોટી વાળીને તૈયાર થઈ ગઈ છે. Mitu નથી આવતી કેમ કે એને એક્ઝામ છે.
એક્ઝામ છે.
હાલ ને વંચાઈ જશે, કાલ રજા જ છે.
ના ના,
કેમ?
કાલ તો સન્ડે જ છે ને.
મજા આવે.
હા, કાલે વંચાઈ જશે,
કાલ પછી સન્ડે ના મજા આવે વાંચવાની.
ડેડી હોય એટલે.
ડેડી હોય એટલે.
કાંઈ વાંધો નહીં, રે ઘરે, અમે બપોર પછી આવી જશું.
આપણે કાલ સાળંગપુર ગયા હોત તો?
કેમ?
કાલ સન્ડે છે ને.
કાલે ના હોય, આજે જવાનું હોય સાળંગપુર. સેટરડે હનુમાન દાદાના દર્શન કરવા સેટરડે જઈએ ને તો સારું, એટલા માટે.
તો આપણે ગાર્ડન.
તો અમે તમને દર્શન કરાવશું સાળંગપુરના, તમે વ્લોગમાં બન્યા રહેજો. ચલો ફ્રેન્ડ્સ, ભાઈને લોકો નીચે આવી ગયા છે, મતલબ એના ઘરેથી નીકળી ગયા છે અને હવે અમને નીચે બોલાવ્યા છે, અમે જઈએ છીએ. અને આજે જો મેં ચશ્માનું ઓપનિંગ કરી દીધું છે, મને થોડુંક આમ વધારે ચોખ્ખું ચોખ્ખું દેખાય છે, આમ એચડીમાં દેખાય છે.
એચડીમાં દેખાય.
મને એમ થાય કે હું હમણાં પડી જાય છે એવું લાગે છે.
મને એમ જ થતું હતું.
કેવું લાગે છે ફ્રેન્ડ્સ, કોમેન્ટમાં કહેજો, ઓકે? તો ચલો મળીએ તમને આગળ આગળ બતાવીશ, તમને દાદાના દર્શન કરાવીશ, રસ્તામાં મારી સાથે જ રહેજો, ઓકે? તો બ્લોગમાં બન્યા રહેજો.
Set to rights. Here we go. You could take me there tonight. Whoa, this life is all we know.
જો Mitu નહોતી આવવાની, Mitu કે મારે એક્ઝામ છે એટલે મારે નથી આવવું મમ્મા, પણ વિશ્વ આવતી હતી એટલે Mitu આવી ને ભાઈએ છે ને પરાણે એને કીધું કે ના, Mitu ભાણેજ ના આવે ને એ ના ચાલે, મામાની ગાડીમાં ભાણેજને આવવું જ જોઈએ, એટલે મિતુને પરાણે લીધી છે, Mitu આવી ગઈ છે.
નાટકમાં તો ટોટા બેસી ગયા છે.
અને જો અહીંયા ગીશુનો નાસ્તો ચાલુ થઈ ગયો, ગાડીમાં બેસી એટલે ગીશુને લંચ બોક્સ ખુલી જાય તરત. અને આગળ જો એક્સિડન્ટ થયું છે, હજુ થયું જ લાગે છે. I hope બધા સહી સલામત હોય. જો અમે પહોંચી ગયા છીએ કુંડળધામ, સ્વામિનારાયણનું છે.
મમ્મા, હું તો હાથે બી ગઈ.
અહીંયાથી જોતા જઈએ
મમ્મા,
લોટસ.
કિંજ, અહીંયાથી જોતા જઈએ. હા,
તું તો બી ગઈ હતું લાયન છે, મને એવું લાગ્યું.
આખામાં આવું છે. વાવ, જો
ત્યાંથી દેખાશે, ચાલ.
કેટલું મસ્ત છે.
જો જો, વાહ, કેટલું મસ્ત છે જો.
મને એમ લાગ્યું
બોલ.
અમે અત્યારે પાણી બંધ,
વન્ય ફળોનો આહાર કરતા શ્રી વર્ણિરાજ. જો વન્ય ફળોનો આહાર કરતા વર્ણિરાજ.
પાણી આવતું. વાહ, હિંચકો ભગવાન હિંચકો ઓલો કર્યો.
છે.
કમળ છે જો અહીંયા અંદર મસ્ત મસ્ત
અહીંયા હનુમાનજીની મૂર્તિ છે.
અંદરના ઓલો દાદા ખાચર નું ઓલું હોય ને એ બહુ મસ્ત હશે જૂનવાણી.
ચીપકાવેલું નથી, આ પડી ગયા હોય.
ધ્યાન રાખજે
ચીપકાવેલું જ હોય,
નથી ચીપકાવેલું, જો અહીંયા. લે, ધીમે ધીમે.
બે
હેવી હોય ને. જો ઘનશ્યામ મહારાજને ઝુલાવે છે Gishu.
બોટ જો તો બનાવી મમ્મા બોટ.
અહીંયા ફીસ હશે.
જો એમાં કમળ છે મસ્ત.
આમ હશે.
જો આ બાજુ નીલકંઠ વર્ણી છે અને આ બાજુ શંકર દાદા છે. વચ્ચે આટલો મોટો રોડ છે. ચલો બેટુ ગ્રેસ, ચલ.
મને એમ લાગે સાચું છે, મને જોઈ છે.
તને જોવે છે Gishu? મજા આવી ગઈ ને Gishu? જો આ પ્રસાદી છે જમવામાં, દાળ, રાઈસ, સબ્જી, ગુંદી,
આ રહ્યા રૂમાલું કયું ના બધા થાળી લૂસવામાં કરતા હતા.
ગુંદી.
ગાંઠિયા અને છાશ.
ગુંદી.
જો અમે બધા અહીંયા જમવા બેસી ગયા. વિશ્વાને બહુ ભૂખ લાગી ગઈ, વિશ્વાએ ચાલુ કરી દીધું. અને Gishu કહે છે મને અહીંયા ના ગમે. Gishu અહીંયા આવી જા બટુ, નેપકિન પાથરી દઉં, અહીંયા આવી જા,
અહીંયા કેમ પાછળ હું જોડે ખાઈ લે.
અહીંયા આવો, અહીંયા આવો મારી પાસે. દરબારગઢ છે,
સ્પાઈડર.
હે ઝાલરિયો પથ્થર.
આ પથ્થર વગાડી શકીએ? આજો મમ્મા, મારો જો. મેં
હા હા હા.
આ મોટો પથ્થર.
જો અહીંયા છે ઘનશ્યામ મહારાજની મોજડી, હાર, કુંડળ, નેકલેસ. શું છે? ચશ્મા છે? હા, ચશ્મા છે નાના નાના. આ તું અહીંથી લઈ ગઈ હતી?
અહીંથી લઈ ગઈ હતી.
જો ઘનશ્યામ મહારાજ,
ઓલા મોતીના છે.
મસ્ત મસ્ત મૂર્તિ છે. પછી અમે લોકો દરબારગઢમાં ગયા. ત્યાં છે ને અંદર શૂટિંગ કરવાની મનાઈ હતી. પછી આ બધું ભગવાનનું જૂનવાણી બધી વસ્તુ હોય ને એ સૂકવેલી હતી, પણ વરસાદ આવે એમ હતો ને એટલે બધા દાદા લોકો ભેગા કરતા હતા. પણ પછી અમને એમ થયું કે ચલ, એના જે લેબર હતા ને એ આવતા નહોતા, એટલે અમે કીધું થોડીક અમે તમને હેલ્પ કરાવીએ, અમે સેવા કરીએ.
મામા, હું એક વાત
એટલે અહીંયા અમે, હું અને ભાભી બંને હેલ્પ કરવા માંડ્યા દાદા લોકોની. મસ્ત મસ્ત જૂનવાણી બધી વસ્તુઓ હતી, મોતીથી ભરેલી.
હા,
એટલું મસ્ત હતું. વચ્ચે સ્વામિનારાયણ ભગવાનને આજુબાજુ મોતીથી ભરેલું બધું વર્ક હતું.
કેવું મસ્ત એનું છે.
બહુ સરસ અને જૂનવાણી વર્ક હતું. અને દાદાની ને લોકોની હેલ્પ કરી અને અમને બહુ મજા આવી. જો અમે પહોંચી ગયા છીએ દાદાના દરબારમાં. આજે એટલો ટ્રાફિક નથી, બહુ ટ્રાફિક નથી, છે ભાવિ ભક્તોની ભીડ છે અહીંયા આજે પણ. બધા ચાલતા ચાલતા જાય છે. શનિવાર છે ને એટલે થોડોક તો પ્રોબ્લેમ રહેવાનો, કોક કોક તો હોય જ તે, સાવ ના હોય એવું ના બને. દાદાના દર્શન કરાવીએ હમણાં તો હમણાં તમને. અમે આવી ગયા છીએ દાદાના દર્શન કરવા માટે, પહોંચી ગયા છીએ. દર્શન કરી લ્યો બધા, મારી પહેલા તમે. જય હનુમાન દાદા. જો આ બેનો બેનોનો પ્રેમ.
મમ્મા, આપણે અહીંયા ગયા હતા ને.
ઊભી રહેજો, મને પકડી રાખજે.
Gishu ને નીચે તાપ લાગે છે એટલે Mitu એને એના પગ ઉપર ઊભી રાખી દીધી છે.
જો આ ગૌશાળા છે Kashtbhanjan dev સાળંગપુરની.
કોઈ ખવડાવી શકે?
નો નો, જો અહીંયા ભાઈ છે ને ગાયોને ગોળ ખવડાવે છે. ગોળ ઘરેથી લાયા હતા અમે.
મામા, મને પાછી બદુરી રમાડી.
ખમ થોડીક વાર હો.
મને બદુરી રમાડી.
ભાઈ જોજે હો, આના શિંગડા બહુ મોટા છે, જોજે તું. Mitu, ઓલી વ્હાઈટ વાળી ગાય છે ને એ કતરાય છે કે મન નો આપ્યું, મન નો આપ્યું. ગાયોને ગોળ ખવડાવી અને અમે પાછા દાદા પાસે આવી ગયા છે. હવે આરતીનો ટાઈમ થશે હમણાં, એટલે આરતી માટે અહીંયા જમાવરો ભેગો થઈ ગયો છે આરતી કરવા માટે. <laughs> King of Sarangpur, night view of Sarangpur. આ મેઇન મંદિર છે જો.
અમે આ વિડીયો ફોટો પાડતા.
Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો કાલે અમે સાળંગપુર ગયા હતા, આગળ વિડીયોમાં તમે જોયું હશે, પણ અમે આવ્યા હતા બહુ લેટ નાઇટ, એટલે બાળકો સૂઈ ગયા હતા. પછી મને બી બહુ જ ઊંઘ આવતી હતી, કેમ કે સવારમાં વહેલા ઉઠ્યા હતા, એટલા માટે પછી આવીને Vlog ના બનાવ્યો. મેં કીધું સવારે હવે એન્ડ કરી દઈશ વ્લોગનો. તો Vlog ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. મો Vlog જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. બાય બાય, જય શ્રી કૃષ્ણ.